હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે જીકે ફૂડ મેનુમાં. કેરીની સિઝન આવી ગઈ છે તો મેં વિચાર્યું ચાલો આજે તમારી માટે બારે માસ રોટલી, ઢોકળા, ખાખરા વગેરે સાથે ખાઈ શકાય એવું ખાટું મીઠું અથાણું એટલે કે વઘારિયાની રેસીપી લઈ આવું. તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. વઘારિયું બનાવવા માટે લાડવા કેરી લેવાની છે. તમે સાદા લાડવા કે રૂસ લાડવા જે સ્વાદમાં ખાટા હોય છે બંનેમાંથી કોઈ પણ લઈ શકો છો. કેરી વેચતા હોય તે કેરીની છાલ કાઢી તેને ટુકડામાં કાપી આપતા હોય છે. તો મેં એક કિલો લાડવા કેરી લીધી છે, તેને છાલ કાઢી ટુકડામાં કપાવી લીધી છે. તમે ઘરે પણ કેરીના ટુકડા કરી શકો છો. કેરીના ટુકડાઓને પાણીથી ધોઈને તેમાંથી ગોટલાનો કે કોઈ પણ ખરાબ ભાગ હોય તે કાઢી સારી કેરી અલગ કરી લેવી. કેરી થોડીક સૂકી કરી તેમાં સ્વાદ અનુસાર આખું મીઠું નાખી મિક્સ કરી લેવું અને તેને આઠથી દસ કલાક ઢાંકીને રહેવા દેવું. મીઠાના કારણે કેરીએ પાણી છોડ્યું હશે, તેને ગાળીને અલગ કરી ફ્રીજમાં રહેવા દેવું અને કેરીને તડકામાં પાંચથી છ કલાક સુકાવા રાખવી અને તેને ઉપરથી કોઈ પતલા કપડાથી ઢાંકી દેવી, જેનાથી તેના પર કોઈ ધૂળ કે માટી ના ઉડે. પાંચથી છ કલાક પછી એક કડાઈમાં અડધો કપ એટલે કે સો એમએલ રાઈનું તેલ ગરમ કરી તેમાં પંદરથી વીસ લવિંગ, બેથી ત્રણ ટુકડા તજ, એકથી દોઢ ચમચી રાઈ, આઠથી દસ બોરિયા મરચાં, ચારથી પાંચ આખા લાલ મરચાં, એક ટીસ્પૂન હિંગ તેમજ સુકાવેલી કેરી નાખી મિક્સ કરી ત્રણથી ચાર મિનિટ તેલમાં સાતળવી. ઘણા લોકો કેરી લાવીને મીઠું લગાડ્યા વગર સીધું જ વઘારિયું બનાવતા હોય છે, પણ તેનાથી વઘારિયું લાંબુ ટકતું નથી. મીઠું અને રાઈનું તેલ અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરે છે, જેને કારણે અથાણું એક વર્ષ જેટલા લાંબા સમય સુધી બગડતું નથી. રાઈનું તેલ વઘારિયાના બીજા ઇન્ગ્રીડિયન્ટ્સના ફ્લેવરને વધારી અથાણાના સ્વાદને વધારે છે, તેમજ હેલ્થ વાઇઝ પણ રાઈનું તેલ બેસ્ટ છે. ત્રણથી ચાર મિનિટ પછી બધી કેરી એક પ્લેટમાં કાઢી લેવી. તમે કેરી ના કાઢો તો પણ ચાલે, પણ ગોળ પીગળે ત્યાં સુધી કેરી વધારે ગળી જાય છે, એટલે મારી મમ્મી હંમેશા કેરી પહેલાં પ્લેટમાં કાઢી લેતી. હવે બચેલા તેલમાં કેરીનું પાણી જે આપણે ફ્રીજમાં રહેવા દીધું હતું તે નાખવું, તેમજ એક કિલો કેરી પર એક કિલો ગોળને સુધારીને નાખવું અને ગોળને પીગળવા દેવું. આપણે કેરીને મીઠું લગાડ્યું હતું, પણ થોડું કંઈ તેલ અને ગોળના ભાગનું જાડું મીઠું નાખવું. ગોળ પીગળે એટલે તેમાં પાછી કેરી નાખવી અને ત્રણથી ચાર મિનિટ ઉકાળવી. તમે વધારે ઉકાળશો તો પાછળથી રસો ઘટ્ટ થઈ જશે, એટલે અહીં રસો થોડોક પાતળો રાખવો અને અડધા તાર કરતાં પણ ઓછી ચાસણી જેવું રાખવું. ત્રણથી ચાર ઉભરા આવે અને કેરી ફૂલીને ઉપર તરવા લાગે તો ગેસ બંધ કરી દેવો.
કઢાઈની ગરમીથી ચાસણી થઈને રસો ઘટ્ટ ન થઈ જાય એટલે કઢાઈને બરફના ઠંડા પાણી ભરેલા વાસણમાં મૂકવી તેમજ પંખો ચાલુ કરી દેવો, જેથી કઢાઈ જલ્દી ઠંડી થઈ જાય. વઘાર્યું નવસેકું થઈ જાય એટલે તેમાં અડધો ટેબલ સ્પૂન મેથીના કુરિયા, એક ટેબલ સ્પૂન રાઈના કુરિયા, એક ટેબલ સ્પૂન આખા શેકેલા ધાણા તેમજ તીખાસ પ્રમાણે લાલ મરચું નાખી મિક્સ કરી લેવું. તો તૈયાર છે નાની દાદીની એકદમ ઓથેન્ટિક રીતે બનાવેલું વઘાર્યું, જે તમે ધોઈને તડકે સુકાવેલી કાચની બરણીમાં ભરીને આખું વરસ ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. આ વઘાર્યું ગરમ રોટલી પર લગાડી તેમજ ઢોકળા સાથે કે મમરા સાથે બહુ ટેસ્ટી લાગે છે. તમે પણ આ સિઝનમાં આ વઘાર્યું બનાવજો અને આખું વરસ તેની મજા લેજો. Thank you so much.